નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ મિત્રો, ખાસ ખેડૂતો માટે આજના સૌથી ઇમ્પોર્ટન્ટ, સૌથી મહત્વના સમાચાર. ખેડૂતો સામે સરકાર ઝૂકી ગઈ છે. આજના સૌથી મોટા, સૌથી ઇમ્પોર્ટન્ટ સમાચાર, ખેડૂતો આંદોલન કરે એ પહેલાં જ સરકારની બેઠક બોલાવવામાં આવી છે, ખેડૂતોને બોલાવવામાં આવ્યા છે, સરકાર ઝૂકી ગઈ છે. આજના ઇમ્પોર્ટન્ટ સમાચાર છે. શું સમાચાર રહેવાના તમામ મિત્રો માટે સૌથી અગત્યના સમાચાર? તો મિત્રો, આ તરફ ખેડૂતોના પૈસા ખાતામાં આવવાના શરૂ થઈ ગયા છે, ખેડૂતોને પૈસા નાખવાના શરૂ થઈ ગયા છે. સૌથી મોટા ઇમ્પોર્ટન્ટ સમાચાર, ચૂંટણી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ આવી ગઈ છે, પણ શું છેલ્લી તારીખમાં તમે ફોર્મ ભરશો નહીં તો ચાલશે? શું સમાચાર છે જાણીશું. રેશન કાર્ડ ધારકોને મોટો ઝટકો મિત્રો આપવામાં આવ્યો છે. શું સમાચાર છે? નોટિસ ફટકારવામાં આવી છે. તમામ સમાચાર જાણીશું. તો આજના એનાથી પણ વિશેષ સમાચાર, હજી તો મિત્રો આ જે એસઆઈઆર હતું એ ટ્રેલર હતું, હજી વસ્તી ગણતરી થવાની બાકી છે, હજી બીએલઓએ તો કામ કરવાનું બાકી છે. સૌથી ઇમ્પોર્ટન્ટ મિત્રો આજના સમાચાર રહેવાના છે. વસ્તી ગણતરીની તારીખ આવી ગઈ છે. દિવ્યાંગજનો માટે એક મોટી જાહેરાત કરવામાં આવી છે, ખુશ ખબર આપી દેવામાં આવી છે. એકવીસમાં હપ્તાને લઈને મોટા સમાચાર, તો નવા લેબર કોડ મિત્રો આવવાનો છે, એને લઈને પણ મિત્રો સમાચાર તમામે તમામ વિગતવાર અપડેટ આજના વિડીયોમાં જાણીશું. જે મિત્રો નવા હોય તમામ મિત્રોને જણાવી દઈએ કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવવાનું મિત્રો, દસ હજાર કરોડ રૂપિયાનું જે પેકેજ ખેડૂતો માટે બહાર પાડ્યું હતું એના પૈસા ખાતામાં આવવાના શરૂ થઈ ગયા છે. જે જે મિત્રોએ આ દસ હજાર કરોડની જે સહાય હતી એમાં અરજી પ્રક્રિયા કરી છે, અરજી કરી નાખી છે, એવા ખેડૂત મિત્રોને ખાતામાં પૈસા આવવાના શરૂ થઈ ગયા છે. ખેતીવાડી વિભાગના સત્તાવાર સાધનો મુજબ જણાવ્યું છે કે જે રાજકોટ વિભાગની હેઠળ આવે છે એવા છ જિલ્લા, કયા છ જિલ્લા? તો એ છ જિલ્લાની અંદર મિત્રો સમાવેશ થાય છે રાજકોટ, મોરબી, જામનગર, દ્વારકા, સુરેન્દ્રનગર અને કચ્છ. આ છ જિલ્લાના લગભગ સવા લાખ ખેડૂતોના ખાતામાં આ દસ હજાર કરોડ રૂપિયાનું જે સહાય પેકેજ છે એનો લાભ આપવામાં આવ્યો છે. સવા લાખ ખેડૂતોના ખાતામાં અંદાજે ચારસો કરોડથી વધુની સહાય આપવામાં આવી છે. આ સૌથી મોટા મિત્રો અગત્યના સમાચાર છે. આજે મિત્રો ખેતીવાડી વિભાગ દ્વારા મિત્રો જણાવ્યું છે કે રાજકોટ વિભાગ હેઠળ જે છ જિલ્લા આવે છે એની અંદર સવા લાખ ખેડૂતોને સહાય ખાતામાં મળી ચૂકી છે. પણ હજી જે મિત્રોએ અરજી કરવાનું બાકી છે એમને પણ જણાવી દઉં કે અરજી કરવાની સમય મર્યાદા પૂરી થઈ ચૂકી હતી, પણ સરકારે ફરીથી આ સમય મર્યાદા લંબાવી છે અને હવે મિત્રો તમારે અરજી કરવાની છેલ્લી તારીખ પાંચ ડિસેમ્બર રાખવામાં આવી છે. એટલે તમામ મિત્રો જેણે અરજી નથી કરી એ હજી પાંચ ડિસેમ્બર સુધી મિત્રો અરજી કરી શકશે. એટલે હવે મિત્રો લગભગ બે દિવસ જ બાકી છે. જો તમારે સહાય જોતી હોય તો વહેલાસર આ બે દિવસની અંદર અરજી કરી નાખજો. પહેલી જે તારીખ હતી એને લંબાવીને પાંચ ડિસેમ્બર સરકાર દ્વારા કરવામાં આવી છે. પાંચ ડિસેમ્બર સુધીમાં ફોર્મ ભરી નાખજો, અરજી કરી નાખજો, તો તમને પણ ખાતામાં પૈસા મળી જશે. સૌથી મોટા અને સૌથી અગત્યના સમાચાર મિત્રો તમામ મિત્રો માટે છે ને હવે મિત્રો આવી જઈએ એસઆઈઆર ફોર્મને લઈને. મિત્રો, ચૂંટણીના ફોર્મ, એસઆઈઆરના ફોર્મ ભરાવાની છેલ્લી તારીખ ચાર ડિસેમ્બર ગણવામાં આવી હતી કે ચાર ડિસેમ્બર સુધીમાં જે જે મિત્રોએ ફોર્મ ભરવાના બાકી છે એ તમામ મિત્રો ચાર ડિસેમ્બર સુધીમાં ફોર્મ ભરી નાખજો, નહીં તો તમારું નામ ચૂંટણીની જે લિસ્ટ છે એની યાદીમાંથી મિત્રો કાઢી નાખવામાં આવશે. જો કે મિત્રો આ તદ્દન સાચું છે, પણ કોઈ મિત્રોએ ડરવાની જરૂર નથી, ચિંતાની જરૂર નથી. તમારા ફોર્મ ન ભરાય તો પણ કોઈ ચિંતાનું કારણ નથી. ચૂંટણી પંચે જ મિત્રો સ્પષ્ટતા કરી નાખી છે કે જો તમે નિયત તારીખ સુધીમાં ફોર્મ નથી ભર્યું તો પણ ચિંતાનું કોઈ કારણ નથી. એના માટે તમને કોઈ દંડ ફટકારવાનો નથી, કોઈ દંડ તમારી ઉપર લગાવવામાં આવશે નહીં. તમારું નામ યાદીમાંથી નીકળી જશે, પણ તમે ફરીથી નામ ચડાવી શકશો. ક્યાં સુધીમાં? તો મિત્રો હજી આજે બે હજાર છવ્વીસ જાન્યુઆરી મહિનો આવે ત્યાં સુધીમાં એમાં વાંધા અરજીઓ આવશે, દાવા અરજીઓ આવશે. જે જે લોકોને ભૂલ થઈ ગઈ છે, વાંધો થયો છે, તમામ અરજીઓ ફરીથી મિત્રો આજે ફોર્મ આડાઅવળા થવાના છે, સુધારા થવાના છે. આ દાવા અને વાંધાનો જે સમયગાળો હશે એ દરમિયાન તમે નામ ઉમેરી શકશો. તો હજી મિત્રો જે જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં દાવા આવશે, વાંધા આવશે, આ બધા સમયગાળાની અંદર તમે તમારું નામ ઉમેરી શકશો. ત્યારે કેવી રીતના નામ ઉમેરી શકશો એની પણ વિગતવાર અપડેટ આપી છે કે તમારે વોટર હેલ્પલાઇન એપની અંદર જવાનું છે. મોબાઈલની અંદર એ એપ્લિકેશન આવે છે, એ વોટર હેલ્પલાઇન એપ્લિકેશનમાં તમે જશો, ત્યાં તમારે ફોર્મ છ ભરી દેવાનું રહેશે. આ ફોર્મ છ એવા મતદારો માટે હોય કે જે નવા મતદારો હોય, જેમના નામ છૂટી ગયા હોય, એવા મતદારો માટે આ ફોર્મ છ હોય છે. તો મિત્રો, તમારા માટે પણ આ જે સમયગાળો હશે, વાંધા માટેનો સમયગાળો, દાવા માટેનો સમયગાળો, એ સમયગાળામાં તમે ફોર્મ ભરી શકશો. તો અત્યારે ચાર તારીખ સુધીમાં ફોર્મ ન ભરાય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ સૌથી મોટા મિત્રો અગત્યના સમાચાર આવી ગયા છે. તો મિત્રો, આ તરફ હવે સરકારની જે મિત્રો ખેડૂતો માટેના સૌથી ઇમ્પોર્ટન્ટ સમાચાર કહેવાય એવા સમાચાર મિત્રો મળી ગયા છે. ખેડૂતો માટે પરેશ ગોસ્વામીએ તારીખ નક્કી કરી હતી નવ ડિસેમ્બર. મિત્રો, તમામ ખેડૂત મિત્રોએ નવ ડિસેમ્બરે આંદોલન કરવાનું હતું. ખેડૂતોએ આંદોલનની ચીમકી આપી દીધી છે અને સરકારને ખબર પડી ગઈ છે કે આ જે આંદોલન થવાનું છે એ મોટા પાયે આંદોલન થશે. સરકારને ભનક થઈ ચૂકી છે. એટલા માટે મિત્રો ખેડૂતો આંદોલન કરે એ પહેલાં જ સરકાર ઝૂકી ગઈ છે. સૌથી મોટા મિત્રો સમાચાર આવી ગયા છે. આપણે આંદોલન નવ ડિસેમ્બરની તારીખ રાખી હતી, પણ સરકાર અત્યારે ઝૂકી ગઈ છે. મિત્રો, સરકારે ખેડૂત આગેવાનોને બેઠક માટે બોલાવ્યા છે. જ્યાં મિત્રો બેઠકની અંદર વાતચીત માટે બોલાવી નાખ્યા છે. નવ ડિસેમ્બરે પહેલીવાર સરકાર બેઠક માટે તૈયાર થઈ, તે ખેડૂતોની એકતાની તાકાત છે. તો નવ ડિસેમ્બરે મિત્રો બેઠક બોલાવવાની છે, એટલે નવ ડિસેમ્બરે આપણે જે તારીખે આંદોલન રાખ્યું છે એ તારીખે સરકારે કીધું છે કે આપણે બેઠક કરીશું. તો અત્યારથી સરકારે મિત્રો ખેડૂતોની તાકાત જોઈ લીધી છે. ખેડૂતોની જે એકતા હતી, જે મિત્રો આપણે દસ નવેમ્બરના રોજ બતાવી હતી, એકતા મિત્રો હવે ખેડૂતોને ખટકે છે. ગાંધીનગર આંદોલન માટેની જવાની તૈયારી શરૂ થતાં કૃષિ મંત્રીના કાર્યાલયમાંથી ખેડૂત આગેવાનોને સંપર્ક કરીને તેમને કૃષિ મંત્રી સાથે બેઠક માટે આમંત્રણ આપવામાં આવ્યું છે એવું સમિતિના કન્વીનર દ્વારા મિત્રો જણાવ્યું છે. સાથે જણાવ્યું છે કે શક્ય હશે તો નાયબ મુખ્યમંત્રીને પણ બોલાવવામાં આવશે. આપણા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી છે, તો એને પણ મિત્રો બેઠકમાં બોલાવશે. જેથી અમે દરેક જિલ્લામાંથી ખેડૂત આગેવાનોને મિત્રો લઈ જવાના છે અને તારીખ નવ તારીખના રોજ બેઠક માટે ગાંધીનગર જવા રવાના થવાના છે. તો મિત્રો નવ તારીખે મિત્રો બેઠક બોલાવવાની છે. સરકારે આમંત્રણ આપી દીધું છે. ખેડૂત આગેવાનો સાથે મિત્રો બેઠક કરશે. તો ખેડૂતો મિત્રો આંદોલન કરવાની ચીમકી આપી છે. આંદોલન કરે એ પહેલાં જ સરકાર ઝૂકી ગઈ છે. આ સૌથી મોટા મિત્રો આજના અગત્યના ઇમ્પોર્ટન્ટ સમાચાર રહેવાના છે. તો આ તરફ મિત્રો રેશન કાર્ડ ધારકોને એક મોટો ઝટકો આપી દેવામાં આવ્યો છે. તમામ રેશન કાર્ડ ધારકો ધ્યાન આપજો. રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વના સમાચાર આવ્યા છે, જેમાં જે સમગ્ર રાજ્યમાં ખોટી રીતે પાંચ કિલો અનાજ લેતા પરિવારો હોય એની બાદબાકી થઈ શકે છે એવા અહેવાલ મિત્રો મળી ગયા છે. સમગ્ર રાજ્યમાં લાખો રેશન કાર્ડ ધારકોને નોટિસ મોકલીને પુરાવાની માગણી મિત્રો કરવામાં આવી છે અને આ અંગે ત્રણ દિવસની અંદર યોગ્ય પુરાવા જમા કરવા માટે આદેશ પણ આપવામાં આવ્યા છે. તો જે મિત્રોની પાસે શંકા જઈ રહી છે એવા તમામ રેશન કાર્ડ ધારકોને ટપાલ મારફતે મિત્રો નોટિસ મોકલવામાં આવી છે. એમને કહેવામાં આવ્યું છે કે તમારા આધાર પુરાવા રજૂ કરો. જો મિત્રો આધાર પુરાવા ખોટા હશે તો મિત્રો એમને તાત્કાલિક મફત રાશનની યાદીમાંથી કાઢી નાખવામાં આવશે. આ સૌથી મોટા મિત્રો સમાચાર છે. રેશન કાર્ડ ધારકોને મિત્રો અત્યારે ટપાલ મોકલીને ઘરે ઘરે મિત્રો મોકલવામાં આવ્યા છે. આવા તમામ જે બારકોડ એનએફએસએ રેશન કાર્ડ ધારકો છે એમને નોટિસ મોકલવામાં આવે છે, જેનું અનાજ આગળના દિવસોમાં બંધ થઈ શકે છે. તમામ મિત્રો માટે જે રેશન કાર્ડ ધારકો માટે છે એના માટે મિત્રો આ સૌથી મોટા સૌથી અગત્યના મિત્રો સમાચાર રહેવાના છે. તો મિત્રો એસઆઈઆર ફોર્મની અત્યારે જે કામગીરી ચાલી રહી છે, એસઆઈઆર ફોર્મની અંદર જે બીએલઓ કામ કરી રહ્યા છે એ બીએલઓ મિત્રો અત્યારે ખૂબ હેરાન પરેશાન થઈ ગયા છે. સોશિયલ મીડિયાની અંદર મિત્રો તમે સમાચાર પણ જોયા છે, બીએલઓ મિત્રો રોઈ રહ્યા છે એ પણ તમે જોઈ રહ્યા છો. બીએલઓ ફાંસી લગાવી જાય મિત્રો, આત્મહત્યા કરી લે છે એ પણ મિત્રો તમે સમાચાર સાંભળ્યા હશે. આ બીએલઓની કામગીરી મિત્રો જ્યારે થઈ રહી છે ત્યારે મિત્રો વધુ એક ઝટકો આ બીએલઓને જે શિક્ષકો છે એમને મિત્રો પડવાનો છે, કારણ કે મિત્રો આ તો ટ્રેલર છે. આ ચૂંટણી ફોર્મની મિત્રો વાત હતી, ચૂંટણી ફોર્મ એસઆઈઆરની કામગીરી શરૂ છે ત્યારે મિત્રો હજી એક કામ તો બાકી છે. આખા દેશની વસ્તી ગણતરી આવવાની છે, ગુજરાતમાં પણ વસ્તી ગણતરી થવાની છે, તો એમાં પણ શિક્ષકોને જ મોટા ભાગે ગોઠવવામાં આવશે. વસ્તી ગણતરી પણ એક તબક્કામાં નથી થવાની, બે તબક્કાની અંદર થવાની છે. તો મિત્રો આની અંદર તો ખૂબ મારામારી રહેવાની છે. પહેલા તબક્કાની અંદર પણ ઘરે ઘરે જવાનું છે, બીજા તબક્કાની અંદર પણ ઘરે ઘરે જવાનું છે. બે તબક્કાની અંદર એટલે કે બે વાર મિત્રો આ શિક્ષકોએ ઘરે ઘરે જવું પડશે.
સૌથી મોટા મિત્રો સમાચાર છે, ભારતમાં વસ્તી ગણતરીની તારીખ જાહેર કરી નાખવામાં આવી છે. સરકારે મિત્રો મંગળવારે એટલે કે ગઈકાલે જ લોકસભાની અંદર કહી દીધું છે કે જનગણના બે હજાર સત્યાવીસ બે તબક્કાની અંદર ગોઠવવામાં આવશે. પહેલા તબક્કાની અંદર મિત્રો વસ્તી ગણતરી એપ્રિલ અને સપ્ટેમ્બર વચ્ચે થવાની છે અને બીજો તબક્કો ફેબ્રુઆરી સત્યાવીસની અંદર મિત્રો થશે. એટલે આ સપ્ટેમ્બર એપ્રિલ મહિનાની વચ્ચે પહેલો તબક્કો અને પછી બે હજાર સત્યાવીસ ફેબ્રુઆરીમાં બીજો તબક્કો ગોઠવવામાં આવશે. પહેલા તબક્કામાં શું થશે? તો પહેલા તબક્કામાં ઘરે ઘરે જવાનું છે અને કોણ ભાડે રહે છે, કોની પાસે કેટલું મકાન છે, પોતાનું ખુદનું મકાન છે, એની આખી લિસ્ટ, આખી આવાસની ગણતરી કરવામાં આવશે. કઈ સુવિધા કોની પાસે છે એ તમામ ગણતરી પહેલા તબક્કામાં કરવાની છે. બીજા તબક્કામાં એટલે જ્યારે ફેબ્રુઆરી મહિનામાં બીજો તબક્કો આવશે એની અંદર પણ ઘરે ઘરે જઈને પછી વસ્તી ગણતરી કરવાની છે, જાતિ ગણતરી પણ કરવાની રહેશે. એટલે તમારા ઘરમાં કેટલા સભ્યો છે અને કોની કઈ જાતિ છે, આ બધી વસ્તી ગણતરી બીજા તબક્કાની અંદર કરવામાં આવશે. તો સ્વાભાવિક છે કે આ કામગીરી પણ મોટા ભાગે શિક્ષકોને જ સોંપવામાં આવશે. તો મિત્રો સૌથી અગત્યના સમાચાર છે, ભારતમાં વસ્તી ગણતરી થવાની છે. તો એસઆઈઆરમાં જેવી રીતના કામગીરી થઈ એવી રીતના મિત્રો એનાથી પણ વિશેષ હજી વસ્તી ગણતરીમાં દોડવાનું રહેશે. તો બીએલઓને મિત્રો આ મોટો ઝટકો લાગવાનો છે. સૌથી અગત્યના મિત્રો સમાચાર રહેવાના છે. આ તરફ મિત્રો દિવ્યાંગજનો માટે આપણી રાજ્ય સરકાર દ્વારા એક મહત્વની જાહેરાત, એક ખુશખબરી ભર્યા સમાચાર મિત્રો દિવ્યાંગજનોને આપવામાં આવ્યા છે. રાજ્ય સરકારે મિત્રો દિવ્યાંગજનોના હિતમાં એક મહત્વનો નિર્ણય કર્યો છે. દિવ્યાંગજનો માટે એક યોજના શરૂ છે જેનું નામ છે સંત સુરદાસ યોજના. આનો લાભ વધુને વધુ દિવ્યાંગજનોને મિત્રો મળે એ માટે જે દિવ્યાંગજનોની પાત્રતા એંસી ટકાથી વધુ હતી કે જે એંસી ટકાથી વધુ દિવ્યાંગ હોય એને જ સંત સુરદાસ યોજનાનો લાભ મળતો હતો, પરંતુ એને ઘટાડીને હવે સાહીઠ ટકાથી વધુ મિત્રો કરવામાં આવ્યું છે. એટલે એંસી ટકાથી વધુની જે દિવ્યાંગજના હતી એને ઘટાડીને સાહીઠ ટકા દિવ્યાંગ જે લોકો હશે એને પણ સંત સુરદાસ યોજનાનો લાભ મળશે. તો એ દિવ્યાંગજનો કે જે સાહીઠ ટકા દિવ્યાંગ ધરાવતા હોય એમને પણ મિત્રો આ યોજનાનો લાભ મળશે. તો દિવ્યાંગજનો માટે આ સૌથી મોટી ખુશખબર, સૌથી મોટા રાહતના સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો ખેડૂતોને એકવીસમો હપ્તો મિત્રો આવી ગયો છે, પણ જો તમારા ખાતામાં એકવીસમો હપ્તો મિત્રો જે પીએમ કિસાન યોજનાનો હપ્તો નથી મળ્યો તો મિત્રો અહીંયા હેલ્પલાઇન નંબર આપેલા છે, આ નંબરમાં ફોન કરીને તમે જાણ કરી શકો છો, અથવા તો અહીંયા મિત્રો એક ઈમેલ આઈડી પણ આપેલી છે, આ ઈમેલ આઈડીમાં પણ ફરિયાદ તમે લખીને મિત્રો કરી શકશો. તો એકવીસમો હપ્તો ન આવ્યો હોય તો એમના માટેના મિત્રો સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર, વિગતવાર સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો દેશમાં ચાર નવા લેબર કોડ જે શ્રમિકો છે, મજૂરો છે એમના માટે અને જે કંપનીઓ છે જે મજૂરોને રાખે છે એમના માટે મિત્રો લાગુ કરવામાં આવ્યા છે. ચાર નવા લેબર કોડ ચાર વિભાગની અંદર મિત્રો ડિવાઈડ કરેલા છે, પરંતુ આપણે એને સાત મુદ્દાની અંદર સરળ રીતના સમજાવી દેશું. સૌથી પહેલો મુદ્દો મિત્રો લખજો, હવે તમામ શ્રમિકોની નોકરી શરૂ થાય એ સમયે નિમણૂક પત્ર ફરજિયાત જે તે કંપનીઓએ આપી દેવાનું રહેશે. તમારી કંપનીમાં કોઈ શ્રમિક આવે તો એને જે તારીખે જે સમયે મિત્રો એની નિમણૂક થાય છે એ સમયે જ એને નિમણૂક પત્ર ફરજિયાત આપવાનું રહેશે. બીજું મિત્રો, આખા દેશમાં એક સરખો લઘુત્તમ વેતન લાગુ કરશે. એનાથી જે લઘુત્તમ વેતન આખા દેશમાં લાગુ હશે એનાથી ઓછું કોઈ પણ રાજ્ય વેતન આપશે નહીં, કોઈ શ્રમિકોને એનાથી ઓછું વેતન મળશે નહીં. તો આખા દેશમાં એક સરખું એક ઓછામાં ઓછું વેતન દરેક રાજ્યો માટે એક સરખું નક્કી કરવામાં આવશે. ત્યાર પછી કંપનીઓને કહેવામાં આવ્યું છે કે જે પણ નોકરીદાતા હોય, જે પણ કંપનીઓ હોય, પોતાના મજૂરો, પોતાના શ્રમિકોને સમયસર પગાર ચૂકવવો પડશે. સમયસર મિત્રો એને પગાર આપી દેવાનો, એ પણ આ નવા કોડની અંદર મિત્રો લાગુ કર્યો છે. સ્વાસ્થ્ય અને સુરક્ષા માટે જે ચાલીસ વર્ષથી વધુ ઉંમરના કોઈ શ્રમિકો કંપનીમાં કામ કરતા હોય તો એના માટે દર વર્ષે મફતમાં એકવાર આરોગ્યની તપાસ કરી આપવાની જવાબદારી કંપનીઓની રહેશે કે જે ચાલીસ વર્ષથી વધુ ઉંમરના શ્રમિકો હોય એમને મિત્રો આરોગ્ય તપાસ કરી આપવાની રહેશે. ત્યાર પછી મહિલા શ્રમિકો હોય તો કંપનીઓ એને રાત પાળીમાં કામ કરાવી શકશે, જો મહિલા ઈચ્છે તો. મહિલાની મિત્રો મરજી હોય તો એને રાતની શિફ્ટમાં કામ કરાવી શકશે, પરંતુ કંપનીઓએ એના માટે સુરક્ષા પણ ગોઠવવી પડશે. તો મિત્રો એ પણ મિત્રો આની અંદર મિત્રો નવા લેબર કોડની અંદર મહિલાઓ માટે પણ કીધું છે. જે નાના વર્કરો છે, ગીગ વર્કરો, પ્લેટફોર્મ વર્કરો છે, એને પણ કાનૂની ઓળખ મળશે, પીએફનો લાભ મળશે, વીમો, પેન્શન બધાનો સામાજિક સુરક્ષા લાભો મળશે. અને ત્યાર પછી મિત્રો કાનૂની અનુપાલન, કંપનીઓ માટે જે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે, રિપોર્ટિંગની પ્રક્રિયા છે, આ બધી પ્રક્રિયા એકદમ સરળ કરી નાખવામાં આવશે. સાત મુદ્દા મિત્રો આપણે જણાવી દીધા, મજૂરો માટે છે, કંપનીઓ માટે મિત્રો ફાયદાકારક રહેવાના છે. ખાસ તો જે શ્રમિકો છે એમના માટે ખૂબ મહત્વના સમાચાર રહેવાના છે. ત્યાર પછી મિત્રો અગત્યના સમાચાર ઉપર નજર કરીએ તો હવે મિત્રો દેશમાં નવો પાસપોર્ટ, એક ડિજિટલ પાસપોર્ટ જેને આપણે ઈ પાસપોર્ટ કહેશું, એવા પાસપોર્ટ જોવા મળવાના છે. આ પાસપોર્ટની ખાસિયત જણાવી દઉં તો પાસપોર્ટની ઉપર આવી રીતના એક ચીપ લગાવેલી હશે, જેને આપણે મિત્રો ઈ પાસપોર્ટ કહેશું, ડિજિટલ પાસપોર્ટ કહેશું. પરંતુ જો અત્યારે તમારી પાસે જૂના પાસપોર્ટ હોય તો ગભરાવાની કોઈ જરૂર નથી. જૂના પાસપોર્ટ પણ અત્યારે માન્ય જ ગણાશે, પણ જ્યારે એને રિન્યૂ કરવાના થાય એ રિન્યૂ સમયે હવે જૂના પાસપોર્ટ કાઢીને નવા પાસપોર્ટ તમને આપવામાં આવશે. તો હવેથી જેટલા પાસપોર્ટ નીકળશે એ નવા ઈ પાસપોર્ટ આવી જવાના છે. આખા દેશની અંદર મિત્રો હવે નવા પાસપોર્ટ, ઈ પાસપોર્ટ આવી જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર એસબીઆઈ બેંકને લઈને મિત્રો આવી ગયા છે. જે મિત્રોનું ખાતું એસબીઆઈ બેંકમાં હોય તેમને જણાવી દેવાનું કે એક અગત્યની સુવિધા મિત્રો બંધ થઈ ગઈ છે. એક ડિસેમ્બર, પહેલી ડિસેમ્બરથી સુવિધા બંધ થવાની હતી. એ સુવિધાનું નામ છે એમ કેશ સુવિધા. આ સુવિધાની ખાસિયત શું હતી? તો મિત્રો તમારા કોઈ પણ એકાઉન્ટ નંબર દાખલ કર્યા વિના ખાલી માત્ર તમારા મોબાઈલ નંબરના મારફતે અથવા તો તમારી ઈમેલ આઈડીના મારફતે તમે ખાતામાં પૈસા મોકલી શકતા હતા. આ એકદમ મિત્રો સરળ સુવિધા હતી, પરંતુ આ સુવિધાને હવે એસબીઆઈ બેંક બંધ કરવા મિત્રો જઈ રહી છે. જી આ મિત્રો, ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ એમ કેશ મોકલવા અને એને ક્લેમ કરવા ઉપર હવે એ સગવડ, એ સુવિધા બંધ કરી દેવામાં આવશે. અને મિત્રો પહેલી ડિસેમ્બરથી એ સેવા હંમેશા માટે બંધ થઈ જશે. તો મિત્રો, આજે ત્રણ ડિસેમ્બર થઈ ગઈ છે, તો આ સુવિધા જે એમ કેશની સુવિધા તમને યોમો યોનો એપ્લિકેશનમાં જોવા મળતી હતી, ઓનલાઈન એસબીઆઈની અંદર જોવા મળતી હતી, એ સુવિધા હવે તમને જોવા મળશે નહીં. તો એસબીઆઈ બેંક દ્વારા મિત્રો સૌથી મોટો મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને દસ કલાક વીજળી આપવાની જાહેરાત કરી છે. રાજ્યમાં રવિ સિઝન દરમિયાન જીરાનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થાય છે. તો જે વિસ્તારની અંદર જીરાનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થાય એવા વિસ્તારોની અંદર મિત્રો હવે દસ કલાક વીજળીનો પુરવઠો આપવાની જાહેરાત થઈ ગઈ છે. આ જાહેરાતની અંદર વીસ નવેમ્બરથી મિત્રો ખેડૂતોને દસ કલાક વીજળી આપવાની જાહેરાત છે. તો મિત્રો, આજે જાહેરાત વીસ નવેમ્બરથી જ લાગુ થઈ ચૂકી છે. કયા વિસ્તારોની અંદર મિત્રો? જે વિસ્તારોમાં જીરુનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થાય એવા વિસ્તારો જેવા કે મિત્રો અમદાવાદનું વિરમગામ, માંડલ, મહેસાણાનું બેચરાજી, પાટણના સમી, હારીજ, શંખેશ્વર, રાધનપુર, સાતલપુર, સુરેન્દ્રનગરનું લખતર અને દસાડા, વાવ થરાદનું સુઈગામ અને વાવ, મોરબીની અંદર મિત્રો હળવદ, આ તમામ તાલુકાની અંદર મિત્રો આઠ કલાકને બદલે દસ કલાક વીજળી મિત્રો આપવામાં આવી રહી છે. ત્યાર પછીના મિત્રો એક મોટા સમાચાર પાન કાર્ડને લઈને આવી ગયા છે કે મિત્રો તમે હજી સુધી પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કર્યું તો એકત્રીસ ડિસેમ્બર સુધીમાં મિત્રો કરાવી લેજો, નહીં તો તમારું પાન કાર્ડ નિષ્ક્રિય કરી નાખવામાં આવશે. તમામ મિત્રો માટે સમાચાર છે કે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં તમારા પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી લેજો, નહીં તો તમારું પાન કાર્ડ નિષ્ક્રિય એટલે કે ઇનએક્ટિવ કરી નાખવામાં આવશે. તો મિત્રો આ હતા સમાચારને મિત્રો જણાવી દેવાનું કે સરકાર જે ઝૂકી ગઈ છે એ નવ તારીખે બેઠક બોલાવી છે, એની અંદર મિત્રો ખબર પડશે કે નવ તારીખે શું થવાનું છે. નવ તારીખે બેઠકમાં જે પણ નિર્ણય લેવાશે એ નિર્ણય સૌથી પહેલાં આપણી ખેડૂત દુનિયા ચેનલમાં મિત્રો જણાવી દેશું. તો મિત્રો આપણી ચેનલને જોતા રહેજો, નવ તારીખે જે નિર્ણય આવશે મિત્રો ફટાફટ તમને જણાવી દેશું. તો જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય મિત્રો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી નાખજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.